لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الصلاة والسلام على سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا جد الحسن والحسين بالقاسم محمد. وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق: بسم الله الرحمن الرحيم. ألا إن أولياء الله لا خوف عليهم ولا هم يحزنون. આજની આ મુખ્તસર મજલિસમાં આપની સમક્ષ કુરાનની એક આયતની તિલાવત પેશ કરી, જેમાં ખુદાવંદ આલમ ઇરશાદ ફરમાવે છે, અલા ઇન્ના અવલિયા અલ્લાહ લા ખૌફુન અલૈહિમ વલા હુમ યહઝનૂન, કે અલ્લાહના દોસ્તો એ લોકો છે, અલ્લાહના વલી લોકો એ લોકો છે કે જેના દિલમાં કોઈ જાતનો ખૌફ નથી હોતો અને કોઈ જાતનો ગમ નથી હોતો. આપણા ચોથા ઇમામ, ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિ સલાતુ વસ્સલામ, એમની ઘણી દુઆઓ આપણી પાસે છે, ઘણી બધી હદીસો આપણી પાસે છે, પણ એમનો એક વસિયતનામો અથવા એમનો એક પત્ર કે જે ઇમામે પોતાના દીકરા ઇમામે મોહમ્મદ બાકીર અલૈહિસ્સલામ માટે લખેલો, આ પત્ર ઇમામે કોઈ બીજા કામ નથી મોકલ્યો, કારણ કે ઇમામે મોહમ્મદ બાકિર અલૈહિસ્સલામ પણ મદીનામાં હતા. ઇમામે આ પત્ર એક વસિયતનામાના રૂપે, એક ભલામણ, એક નસીહત રૂપે ઇમામ બાકિર અલૈહિસ્સલામને આપેલો કે જે આવતી નસ્લ સુધી પણ આ પત્ર કામ લાગી શકે. એ પત્રમાં ઇમામ અમુક વાતો બયાન કરે છે કે ઇન્સાનની જિંદગીમાં બરકત કેવી રીતે આવે, કારણ કે આ પત્રના આખીરમાં ઇમામ અલૈહિસ્સલાતુ વસલામ બયાન કરે છે, જે કોઈ ઇન્સાન આવી રીતે જિંદગી વિતાવશે એની જિંદગીમાં બરકત હશે અને એ આખિરત માટે ભાતું અહીંયાથી પહેલા જ મોકલાવી દીધું હશે. આખો મહાસલ શરૂઆતમાં ઇમામ કુરાનની આ આયતથી શરૂઆત કરે છે, અલા ઇન્ના અવલિયા અલ્લાહ લા ખૌફુન અલૈહિમ વલા હુમ યહઝનુન, કે અલ્લાહના વલી, અલ્લાહના દોસ્તો એ લોકો છે કે જેના દિલમાં કોઈ ડર નથી હોતો અને કંઈ ગમ નથી હોતો. શરૂઆતમાં આ વસ્તુ છે કે ગમ અને ડર નથી. આખીરમાં જે કોઈ ઇન્સાન અલ્લાહના દોસ્ત હશે એ લોકોની જિંદગીમાં બરકત બહુ હશે અને આખિરત માટે ભાતું હશે. તો હવે આપણે અમુક વચ્ચેની વાતો જે ઇમામે પત્રમાં લખેલી છે એના વિશે વાત કરીએ કે જેથી આપણને ત્રણ ફાયદા નસીબ થાય. પહેલો ફાયદો કે આપણે અલ્લાહના દોસ્ત બની જઈએ. બીજો ફાયદો, આપણને કોઈ જાતનો ડર ના હોય. ત્રીજો ફાયદો, આપણે કોઈ દિવસ સ્ટ્રેસમાં ના હોઈએ, ગમગીન ના હોઈએ. ત્રણ ફાયદા. પેલા બે ફાયદા ઇમામ છેલ્લે બયાન કરે છે. શું છે? તો કે બરકત આવશે જિંદગીમાં અને બીજું શું આવશે? આખિરત માટેનું ભાતું તૈયાર થઈ જશે. હવે ઇમામ જ્યારે આ પાંચ વસ્તુના ફાયદા આપણને બયાન કરે છે તો લા અકલ આપણે ઓછામાં ઓછી પાંચ વસ્તુ તો અંજામ આપવી જોશે ને. અગર કોઈ વસ્તુ આપણે દુનિયામાં મફત ગોતવા જશો ને, મફત નહીં મળે. અત્યારે તો એક સશે લેવા જઈએ ને તો સેન્સા ફ્રાંક નહીં. હવે એમને ઇજીન છે એટલે ભાવ વધારે છે અહીંયાથી. એક ચાલો આપણે મોહમ્મદ વાલે મોહમ્મદ શશીના પણ પૈસા ભરવા પડે છે. એક મામૂલી વસ્તુ એ પણ મફતમાં નથી. દરેક વસ્તુની કઈ કિંમત ચુકાવવી પડે છે. અગર જો આ કિંમત નહીં ચુકાવીએ તો પછી એ ફાયદાઓ નસીબ નહીં થાય. આપણે અલ્લાહના દોસ્ત બનવું છે. અને હવે એક ઇમેજિન કરો કે એક ઇન્સાન અગર કોઈ બિલ ગેટ્સનો દોસ્ત હોય તો શું થાય? બધી વસ્તુ એને આસાનીથી હાસિલ થઈ જાય. શું કામ? કારણ કે દોસ્ત છે. હવે આ દોસ્ત આમનામ નથી બની ગયો, એ કઈ કુરબાની આપી હશે, એના સાથે અહેસાન કર્યો હશે, એની મુસીબતમાં કામ લાગ્યો હશે, એના પ્રસંગમાં ઉભો રહ્યો હશે, બધી વસ્તુ થઈ હશે ત્યારે દોસ્ત બને. હવે જ્યારે કોઈ દુનિયાના મામૂલી ઇન્સાન કે જેના પાસે બે પૈસા આવી ગયા છે એનો દોસ્ત ઇન્સાન બની જાય તો એને કેટલો ફાયદો નસીબ થશે? તો અગર જો ઇન્સાન કાયનાતના ખાલિકનો અગર જો કોઈ દોસ્ત બની જાય તો એને પછી કઈ ખોફ હોય કે નહીં? એને કઈ સ્ટ્રેસ હોય કે નહીં? ના, એની જિંદગી એકદમથી બાબરકત હોય. પણ ઇમામ આ પત્રમાં ઉપર એક ચિત્ર લખે છે, નીચે એક વસ્તુ લખે છે, વચમાં અમુક હુકમ આપે છે. અગર જો આ ફાયદાઓ આપણને આપણી જિંદગીમાં જોઈએ છે તો સૌથી પહેલી વસ્તુ ઇમામ બયાન ફરમાવે છે, ઇદા અદ્દુ ફરાઇદ અલ્લાહ, તો તમારા માટે જરૂરી છે કે અલ્લાહે જે તમારા ઉપર વાજિબાત રાખેલી છે એ અંજામ આપો. વાજિબાતને અંજામ આપશો, અલ્લાહના વલી બની જશો, અલ્લાહના દોસ્ત બની જશો. હવે વાજિબાત પણ બહુ ઝાઝી નથી, અને એ વાજિબાત કોણે રાખી છે? તો કે એ ખુદ પરવરદિગારે રાખી છે. અને અગર જો એ વાજિબાતને અંજામ આપશું તો એમાં પણ ખુદાવંદી આલમે ફાયદાઓ આપણા માટે રાખેલા છે. ખુદાવંદી આલમને આપણે કેવો માનીએ છીએ? હકીમ માનીએ છીએ. હકીમનો મતલબ શું? અકલમંદ હોય, આમનમ કોઈ વસ્તુ વઝ ના કરી હોય. આપણે દરેક વસ્તુને, આસમાનને જોઈએ, જમીનને જોઈએ, એક નાનકડી એવી કીડીને જોઈએ, તો એની સામે જોઈને બોલીએ, રબ્બના મા ખલકત હાઝા બાતિલા, એ મારા પરવરદિગાર, ત્યાં કોઈ વસ્તુ નકામી પેદા નથી કરી. તો જ્યારે કાયનાતની કોઈ વસ્તુ નકામી નથી તો ખુદાવંદી આલમ જે આપણને હુકમ આપે છે, આપણા ઉપર જે વસ્તુ વાજિબ કરે છે એ પણ નકામી નથી. બીજી તરફ આપણે જોઈએ કે ખુદાવંદી આલમ આપણી વાજિબાતનો મોહતાજ નથી. ખુદાવંદી આલમને કઈ જરૂર નથી કે આપણે નમાઝ પઢીએ ના પઢીએ, રોઝા રાખીએ ના રાખીએ. તો શા માટે રાખ્યું છે? કાયનાતના ખાલિકને એ વસ્તુની ખબર છે કે મારો બંદાને હું જે હુકમ આપું છું એનાથી મને કઈ ફાયદો નથી, બલકે ઇન્સાનને ખુદને ફાયદો છે.
નમાઝની તરફ આપણે એક્ઝામ્પલના રૂપમાં લઈ લઈએ. નમાઝ શું આપણે બે રકાત નમાઝ વધારે પડશો ખુદા મોટો થઈ જવાનો છે? ખુદા તો એવો છે જેની માટે એક માસૂમ એક દુઆમાં બયાન કરે છે, આય પરવરદિગારા, તને તારી જાતથી કોઈ ફાયદો નથી તો મને તને મારી ઇબાદતથી શું ફાયદો થવાનો? તો આ નમાઝ ખુદાવંદી આલમે આપણી ઉપર વાજિબ કરી, ફાયદો શું છે? તો કે આ નમાઝ અગર જો પઢીશ તો તને દિલમાં સુકૂન નસીબ થશે. અલા બેઝિક્રિલ્લાહ તતમઇન્નુલ કુલુબ, કે અલ્લાહના ઝિક્રથી ઇન્સાનને સુકૂન મળે છે. શેનો સુકૂન મળે છે? દિલમાં સુકૂન મળે છે, મગજમાં સુકૂન મળે છે. અગર ઇન્સાન નમાઝનો પાબંદ હોય, નમાઝને સરખી રીતે પડતો હોય, એની જિંદગીમાં કોઈ દિવસ સ્ટ્રેસ નહીં હોય. રોઝા ખુદાવંદી આલમે વાજિબ કર્યા છે, શું કામ? કારણ કે ઇન્સાનની બદનમાં જે ખોટી ચરબીઓ જામી ગઈ છે એ આ રોઝાની બરકતથી પીગળી જાય. આ રોઝો ફાયદો પહોંચાડે છે. આ સોમ તુરસુલ હિકમત, ઇન્સાન હિકમત વાળો બની જાય, અકલમંદ બને. આ ભૂખ્યા રહેવાથી ઇન્સાનની અકલ ખુલે છે. આપણે તુજુર ખીરપુરી, સ્ટેક, બ્રોશેત, બિરયાની, હુરુ, આ બધી વસ્તુ આપણે ખાતા રહીએ છીએ તો હંમેશા આપણું પેટ ભરેલું હોય છે, મગજ કામ નથી કરતો. માટે જરૂરી છે કે આ રોઝા ફાયદો અલ્લાહને પહોંચાડે છે નહીં, ખુદ ઇન્સાનને ફાયદો પહોંચાડે છે. આપણે ખુમસો ઝકાત લઈ લઈએ, ખુમ્સ, ઝકાત, હજ, આનો મોટો ફાયદો શું છે? તો કે મોટામાં મોટો ફાયદો એ છે કે ઇન્સાનના રિઝકમાં બરકત આવે છે, એક્યતા આવે છે, સમાજમાં મોહબ્બત પેદા થાય છે, ગરીબી નાશ થાય છે, અમીરી થોડીક ઓછી થાય એટલે ઘમંડ પણ ઓછો આવે. આ બધી વસ્તુ ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિ સલાતુ વસલામ બયાન ફરમાવે છે આ લેટરમાં કે તમે વાજિબાતને અંજામ આપો અગર જો અલ્લાહના દોસ્ત બનવું છે. બીજી વસ્તુ ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિ સલાતુ વસલામ આ પત્રમાં લખે છે, લાગે છે ભૂખ બહુ લાગી છે. બીજી વસ્તુ ઇમામ ફરમાવે છે એમના દીકરા ઇમામે મોહમ્મદ બાકિર અલૈહિ સલામને, વઅખઝુ બિસુનન રસૂલિલ્લાહ, કે તમારે બીજી વસ્તુ અગર જો અલ્લાહનો દોસ્ત બનવો છે, જિંદગીમાં બરકત જોઈએ છે, ડર અને ગમ નથી જોતો, આખિરત માટે ભાતું તૈયાર કરવું છે, તો જરૂરી છે કે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સુન્નત ઉપર અમલ કરવામાં આવે.
રસૂલે ખુદાની સુન્નત શું છે? શું એ વાજિબાત બનાવી ગઈ? નહીં, વાજિબાત તો એ છે જ એની જગ્યા ઉપર, પણ અમુક સુન્નતને પણ આપણે આપણી જિંદગીમાં ઉતારવાની છે. રસૂલે ખુદાની બોલવાની સ્ટાઇલ, રસૂલે ખુદાની ચાલવાની સ્ટાઇલ, રસૂલે ખુદાની વાત કરવાની સ્ટાઇલ, રસૂલે ખુદાની જમવાની સ્ટાઇલ, રસૂલે ખુદાનો બીજા સાથે વ્યવહાર કરવાની સ્ટાઇલ, રસૂલે ખુદાનો યતીમો સાથે, બચ્ચાઓ સાથે વ્યવહાર કરવાની સ્ટાઇલ, આ બધી વસ્તુને સુન્નત કહેવામાં આવે. એ સુન્નતને અગર જો આપણે આપણી જિંદગીમાં ઉતારીએ ને તો આપણી જિંદગી બાબરકત બની જશે. ઇન્સાન બરકત માટે કેટલો તલાશ કરતો હોય છે. રાત્રે કોઈ અગર કહે, એક હદીસમાં પણ છે કે જે ઇન્સાન રાત્રે સૂરે વાક્યા પડીને સૂવે છે, ખુદાવંદ આલમ એને રોઝીમાં બરકત આપે છે. તો ઇન્સાન પાબંદ હોય છે. કોઈ કહે છે કે જ્યારે તો આશુરા પડે તો એમાં બરકત છે. કોઈ કહે છે કે નમાઝે શબ પડે એમાં બરકત છે. કેટલી બધી આપણે વાતો સાંભળીએ છીએ અને એની પાછળ આપણે મહેનત કરીએ છીએ. આ બધી વસ્તુ ઓકે છે, અલ્હમ્દુલિલ્લાહ કરે એ બહુ સારી વસ્તુ છે, પણ એના સાથે સાથે આપણે સુન્નતે રસૂલને પણ આપણી જિંદગીમાં ઉતારવા કોશિશ કરીએ. શું કામ? કારણ કે ખુદા કુરાનમાં કહે છે, લકદ કાન લકુમ ફી રસૂલિલ્લાહિ ઉસવતુન, કે રસૂલે ખુદામાં તમારા માટે એક બહેતરીન એક્ઝામ્પલ છે જિંદગી જીવવા માટે. આજે આપણે જે પણ કપડાં પહેર્યા છે, શું આપણા બાપ દાદાઓની મોત છે? આપણે ટોપલા લોકો તરફ, ફ્રેન્ચ લોકો તરફ, યુરોપિયન લોકો તરફ જોયું કે એ લોકો આ રીતે કપડાં પહેરે છે તો એ સારા લાગ્યા, આપણે ઉતારી લીધું. પણ અગર જો આપણે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની જિંદગી જીવવાની રીત તરફ નજર કરશું તો એ જિંદગીમાં સ્ફૂર્તિ અને તાજગી આપણને નજર આવશે, મોહબ્બત નજર આવશે. કેવી મોહબ્બત? જ્યારે રસૂલે ખુદા ગારે હીરાથી નીચે ઉતરે છે, બધા માણસો દુશ્મન થઈ ગયા, કોઈ બાકી નથી, ફક્ત ઇમામ અલી અલૈહિસ્સલામ છે અને જનાબે ખદીજા આ પહેલા, બાકી કોઈ રસૂલનો સાથ દેવા વાળો નહીં. એમ લાગે છે કે આખું મક્કા રસૂલે ખુદાનો દુશ્મન થઈ ગયું. પણ 23 વર્ષ ના ગયા કે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ આખરી હજ કરે છે અને તકસીર કરે છે, માથાના વાળ ઉતરાવે છે, એક વાળ જમીન ઉપર ના પડ્યો.
બધા યાદગાર માટે, તબર્રુક માટે લઈ ગયા. રસૂલે ખુદા હવે વઝુ કરે છે, એમનું પાણી જમીન ઉપર નથી પડતું, બધા શફા માટે લઈ જાય છે. બધા રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને નબી માને છે. આવે છે, યા રસૂલુલ્લાહ, અમે અમારું ઘર બાર તમને તમારા માટે લૂંટાવી દેવા માટે તૈયાર છીએ, અમારી જાન કુરબાન કરવા માટે તૈયાર છે. શું એવી વસ્તુ હતી કે આ 23 વર્ષમાં આવો ઇન્કલાબ કાયમ કરી નાખ્યો? એ છે અખલાક. રસૂલે ખુદાની સીરત અગર જો આપણે ઉતારશું આપણી જિંદગીમાં તો એવી જિંદગી થશે બાબરકત જિંદગી. ત્રીજી વસ્તુ ઇમામે સૈયદ સાજિદીન અલૈહિ સલાતુ વસલામ ઇરશાદ ફરમાવે છે, તવર્રઉ અન મહારિમ અલ્લાહ, કે તમે પરહેઝગાર બનો. શેનાથી? એ વસ્તુથી કે જે ખુદાવંદી આલમે મનાઈ કરી છે. બરકત જોઈએ છે, ગુનાહને મૂકી દો, કારણ કે આ ગુનાહ આપણા માટે સારી વસ્તુ નથી. અગર જો આપણા માટે જરા બરાબર પણ આ ગુનાહ સારી વસ્તુ હોત તો ખુદાવંદી આલમ હલાલ કરી નાખે, કારણ કે ખુદા પોતાના બંદાઓ પ્રત્યે રાઉફ અને મહેરબાન છે. જે જે સારી વસ્તુ હતી એ બધી ખુદાવંદી આલમે આપણા માટે હલાલ કરી, અને જે વસ્તુમાં ઇન્સાન માટે નુકસાન હતું યા એને હરામ કરી, ઓછું નુકસાન હતું તો એને મકરૂહ કરાર દીધો. ખુદા આપણા પ્રત્યે મહેરબાન છે. હવે આ ગુનાહ જ્યારે આપણા માટે સારી વસ્તુ નથી તો આપણે એને મૂકવા જોશે, અને જ્યારે આ ગુનાહને આપણે મૂકશું તો જ આપણી જિંદગીમાં બરકત આવશે. ઘણી વખત આ ગુનાહ આપણી નજરમાં શોભિતા કરવામાં આવતા હોય છે, વસવાસ કરવામાં આવતા હોય, કેટલી સારી વસ્તુ છે આંજામાં, પણ હકીકતમાં આ વસ્તુ સારી નથી હોતી. ઘણી વખત આપણે મૃગ જળને, મિરાજને પાણી સમજી લઈએ છીએ, દર હકીકત પાણી નથી હોતું અને એની પાછળ દોડીએ છીએ તો પ્યાસ સિવાય બીજું કઈ હાથમાં નથી આવતું. એવી જ હાલત આ બધા ગુનાહની છે જે દેખાવમાં શોભિતા લાગે છે, પણ હકીકતમાં ઇન્સાનને અલ્લાહથી દૂર કરે છે, એમાં મોટા મોટા નુકસાન સમાયેલા છે. માટે જરૂરી છે, અગર જો બરકત જોઈએ છે, અલ્લાહના દોસ્ત બનવું છે, તો આ ગુનાહને કિનારે મૂકવા પડશે. ચોથી વસ્તુ જે ઇમામે સૈયદ સજ્જાદ અલૈહિસ્સલામ ફરમાવે છે કે આ દુનિયાથી દિલ બાંધીને ના બેસો.
ઝહદુ ફી આજલ ઝહરત દુનિયા, કે તમે આ જલ્દી પૂરી થઈ જવા વાળી દુનિયા છે ને એનાથી તમે દિલ ના લગાવો. જેટલું આ દુનિયામાં દિલ લગાવીને બેઠશું એટલું જ્યારે મૂકવાનો વખત આવશે બહુ મુશ્કેલાતનો સામનો કરવો પડશે. બહેલુલ અને હારૂન બંને ભેગા થયા, આપસમાં વાત કરે છે. હારૂન કહે છે કે એક નસીહત કર બહેલુલ, કારણ કે હારૂન જાણતો હતો કે બહેલુલ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, પાગલ નથી. તો કે ઠીક છે, હું તને નસીહત કરું, પેલા એક કામ કર, એક ચૂલો મંગાવો અને એક મોટું તશ્ત મંગાવો કે જેમાં થોડું ઘણું પાણી આવી શકે. તો કે ઠીક છે. ચૂલો મંગાવ્યો, સળગાવ્યો, એના ઉપર તશ્ત રાખ્યો, એમાં પાણી નાખ્યું, પાણી ગરમ થયું, ઉકળવા લાગ્યો. તો કે હવે હું પહેલા આ તશ્તમાં ઊભો રહું છું અને મારી પાસે જે કઈ વસ્તુ છે એનો હિસાબ હું આપું છું, પછી તું કરજે. બહેલુલ એ કહી અને એ ઉકળતા પાણીમાં ગયા, એક જોડી કપડા, એક રોટલી ખાવાનો અને એક લાકડી કહીને ઉતરી ગયા. હવે બહેલુલ કહે છે કે ચાલ હવે તારો વારો, કે તું હિસાબ દે. જરાક પાણીમાં અંગૂઠો અડાડે છે, ગરમ લાગે છે, લઈ લે છે. કે તું પાગલ થઈ ગયો છે, આમાં તો હું આખો શેકાઈ જાઉં, કારણ કે હું ખાલી મારા જમવાનો હિસાબ દઉં તો હમણાં બપોરે જમ્યો છે એમાં જ 40 વાનગી હતી, હવે એનો હિસાબ હું અહીંયા ઉભો રહીને કેમ દઉં? મૂફું હતું, શાક હતું, ચોખા હતા, કેટલી વસ્તુ હતી, એનો હિસાબ કેમ દઉં? બહેલુલ કે બસ તો અહીંયા સમજી લે, જેટલો તું આ દુનિયાની રંગીનીમાં રંગાતો જઈશ એટલો જ તારો હિસાબ જે છે એ મુશ્કેલ થતો જશે. માટે આ દુનિયાને આપણે હંમેશનું ઘર ના માનીએ, બલકે આ દુનિયાથી દિલ ના લગાડી અને આ દુનિયાના મુસાફિરખાનાની જેમ સમજીને આગળ વધીએ, કે જેથી આપણે આ દુનિયા મૂકવાનો વારો આવે મુશ્કેલાતનો સામનો ના કરવો પડે. દુનિયાથી અગર જો મોહબ્બત બનાવી લીધી તો પછી એટલું જ મુશ્કેલ છે એને મૂકવું. થઈ છે ને, દુનિયા એક કશ્તીની જેમ માનો કે જેને પાણી વગર ચાલતું નથી, પણ એ જ પાણી અગર જો કશ્તીમાં આવી જાય તો ડુબાડી નાખશે. આ દુનિયા એ પાણીની જેમ છે, જરૂરત મુતાબિક રાખો, અંદર ના વળગ્યો દિલમાં. ચોથી વસ્તુ, બે વસ્તુ કઈ જહેમત તમામ. પાંચમી વસ્તુ, વક્તસિબુ અતય્યબ મિન રિઝકિલ્લાહ. ઇમામ ફરમાવે છે કે તમે જે રોઝી કમાઓ છો એ પાકો પાકીઝા હોવી જોઈએ, હલાલ હોવી જોઈએ, એમાં કોઈનો ગસબી માલ ના હોવો જોઈએ, કોઈનો હક ના છીનવાઈ જાય. એ અગર જો જિંદગીમાં રાખશો તો તમને જિંદગીમાં બરકત થશે. છઠ્ઠી વસ્તુ, હવે જે વસ્તુ ખુદાવંદી આલમે તમને અર્પણ કરી છે, અતા કરી છે, એમાંથી જે વાજિબાત છે એનો ઇન્ફાક કરો. ખુમ્સ છે, ઝકાત છે, સદકો છે, જે વસ્તુ ખુદાવંદી આલમે આપી છે એમાંથી તમે ઇન્ફાક કરો. જ્યારે આ છ વસ્તુ તમારી જિંદગીમાં આવી જશે, તમે અલ્લાહના દોસ્ત બની જશો. તમને ખૌફ નહીં હોય, તમને સ્ટ્રેસ નહીં હોય, ગમ નહીં હોય, જિંદગીમાં બરકત હશે ને આ જ વસ્તુ આખિરત માટે ભાતું બની જશે. આ ઇસ્લામની આ બધી નસીહતો આપણા સુધી પહોંચી એ ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલામ થકી, કે અગર જો એમનો સબ્ર અને એમની ઇસ્તિકામત ના હોત તો શાયદ આ બધી વસ્તુ આપણા સુધી ન પહોંચી હોત. પણ એ ઇમામ જ્યારે સાંભળે છે કે મુખ્તાર કયામ કર્યો છે અને કેટલાય ઇમામે હુસૈન અલૈહિસ્સલામના કાતિલોને જહન્નમ વાસિલ કર્યા છે, ઇમામને જ્યારે ખબર આપવામાં આવી તો ઇમામ એ પૂછે છે, શું હુરમલા જહન્નમ વાસિલ થયો કે નહીં? અગર હુરમલા જહન્નમ વાસિલ નથી થયો તો અમારા માટે આ દુનિયા કડવી છે, જાણે મુખ્તારે કઈ કામ હજી નથી કર્યું. આ વાત જનાબે મુખ્તારના કાને પહોંચે છે. મુખ્તાર પણ રડી પડે છે. હાય રે, ગમ કેવો હશે કે જેની માટે ઇમામ હજી ઇંતજાર કરે છે કે એનો અલી અસગરનો કાતિલ હવે જલ્દી કત્લ થાય. આ અઝાદારો ખરેખર સખત વખત હતો. ઇમામે ઝૈનુલ આબિદીન ખૈમામાં હતા, પણ ઇમામે હુસૈનના હાથમાં તો એ 6 મહિનાનું બાળક અલી અસગર હતું કે જેને લઈ ઇમામ મેદાનમાં ગયા અને પાણીનો સવાલ કરતા હતા કે અગર જો હું તમારી નજરમાં ખતાવાર છું તો બતાવો આ બાળકે શું ગુનો કર્યો છે, એને થોડું પાણી પીવડાવી દો. આ સદારો પાણી તો ના આવ્યું, બલકે હુરમલાએ કપાલમાંથી 3 ભાલનું તીર છોડ્યું, અલી અસગરનું ગળું ઇમામે હુસૈનના હાથમાં.
અલા લાનતુલ્લાહ અલલ કૌમિ ઝાલિમીન સયઅલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલબિન યનકલિબૂન. ખુદાએ વાસ્તે તને મુહમ્મદ અને આલે મુહમ્મદ અમારી આ મજલિસ અઝાને કબૂલ ફરમા, અમારા ગુનાહને કબીરા સગીરાને માફ ફરમા, અમારી મુશ્કેલાતોને આસાન ફરમા, અમારા રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ સાહેબ ખાનાની તમામ હાજતોને પૂરી ફરમા. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ સાહેબ ખાનાના રિઝ્કમાં રોઝીમાં બરકત ઇનાયત ફરમા. એમના પરથી એમની ઔલાદ પરથી તમામ બલા મુસીબતોને દૂર ફરમા. ખુદા એમને દુનિયા અને આખિરતમાં નેકી અને ભલાઈ ઇનાયત ફરમા. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ જે માણસો પણ કિડનેપિંગનું કામ કરી રહ્યા છે ખુદા એ લોકોને નેસ્તનાબૂદ ફરમા. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ દુશ્મનાને ઇસ્લામને નેસ્તનાબૂદ ફરમા. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ હઝરત આયતુલ્લાહ સિસ્તાની અને દીગર મરાજીઓને સેહત સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ ઇમામ ઝમાના અલૈહિ ઇસ્લામના ઝહૂરમાં જલ્દી જલ્દ તાજીલ ફરમા અને અમને અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ અલીમ.